ઉધનામાં આંગડિયા પેઢીમાં ત્રણ દિવસ અગાઉ થયેલા લૂંટના પ્રયાસની ઘટનામાં ઉધના પોલીસે મુખ્ય આરોપી સહિત ત્રણ લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા મુખ્ય આરોપીની વર્ષ બે હજાર નવમાં ખટોદરા પોલીસ મથકમાં મુન્ના ભરવાડની હત્યા મામલે ધરપકડ પણ થઈ ચૂકી છે. આર્થિક નાણાંની તેને જરૂરિયાત હોવાને કારણે લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. ઉધનાના નવસારી રોડ પર આવેલા સિલિકોન શોપર્સમાં તેરમી સપ્ટેમ્બરના રોજ બપોરના સમય દરમિયાન લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. સિલિકોન શોપર્સમાં આવેલા પટેલ અંબાલાલ હરગોવિંદદાસ આંગડિયા પેઢીમાં બેથી ત્રણ જેટલા શખ્સો ઘાતક હથિયાર અને દેશી હાથ બનાવટના પિસ્તોલ લઈ ધસી આવ્યા હતા. જેમાંથી એક શખ્સ દ્વારા આંગડિયા પેઢીની આધેડ કર્મચારી ઉપર ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આંગડિયા પેઢીના કર્મચારીએ પ્રતિકાર કરતા ભારે હોબાળો મચી ગયો હતો. લૂંટ કરવા આવેલા ત્રણમાંથી એક શખ્સને લોકોએ ઝડપી પોલીસના હવાલે કર્યા હતા. જે ઘટનામાં ઇજાગ્રસ્ત પામેલા આંગડિયા પેઢીના કર્મચારીને સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલ ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. તો ઉધના પોલીસ દ્વારા અટકાયત કરેલા રાજુસિંહ ઉર્ફે બબલુસિંહ ઠાકોરની આખરી ઢબે પૂછપરછ હાથ ધરાઈ હતી. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે સમગ્ર લૂંટની ઘટનાનો પ્લાન અમિતસિંહ રાજપૂતે બનાવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મુખ્ય આરોપી અમિતસિંહ રાજપૂત, રાજુસિંહ ઉર્ફે બબલુસિંહ ઠાકોર, જોગેન્દ્ર ગૌડ, સાલ ઉર્ફે ગુડુ અગ્રવાલ અગિયારમી સપ્ટેમ્બરના રોજ બપોરના ત્રણ વાગ્યાના સમય દરમિયાન ઉધના નવસારી રોડ પર આવેલા સિલિકોન શોપર્સની અંદર આંગડિયા પેઢીની રેકી કરવા માટે આવ્યા હતા. ત્યારબાદ બીજા દિવસે પણ પટેલ અંબાલાલ હરગોવનદાસ આંગડિયા પેઢીની ઓફિસની રેકી કરી તમામ આરોપીઓ પોતાના ઘરે પરત ફરી ગયા હતા. ત્યારબાદ પ્લાનિંગ મુજબ તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ તમામ આરોપીઓ સચિન ખાતેથી ઉન વિસ્તારમાંથી ઓટો રિક્ષામાં બેસી ઉધના સિલિકોન શોપર્સ ખાતે પહોંચ્યા હતા. આરોપી જોગિન્દ્ર અને રાજુસિંહ હથિયાર લઈને અંબાલાલ હરગોવનદાસ આંગડિયા પેઢીમાં ધસી ગયા હતા. જે બાદ ઓફિસનો દરવાજો બંધ કરી હાજર કર્મચારીને જીતને રૂપે ઉતને હે થેલ મેં ભરદો કહી ધમકાવ્યો હતો. જોકે આંગડિયા પેઢીના કર્મચારીએ તાબે ન થઈ પ્રતિકાર કર્યો હતો. જેથી આરોપી રાજુસિંહ ઘાતક હથિયાર વડે કર્મચારી પર જીવલેણ હુમલો કરી દીધો હતો. જે હુમલામાં કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઘટનાને પગલે ભારે હોબાળો પણ મચી જતા ત્યાં હાજર અન્ય લોકોએ રાજુસિંહને ઝડપી પાડી પોલીસના હવાલે કર્યો હતો. આરોપી જોગેન્દ્ર ભાગી છૂટવામાં સફળ રહેવા પામ્યો હતો. ઉધના પોલીસના જણાવ્યા અનુસાર હજી આ ઘટનાથી આરોપી જોગેન્દ્ર અને સાહિલ અગ્રવાલ પોલીસ પકડથી દૂર છે. આરોપીઓની પણ હાલ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
તારીખ તેરના રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલિકોન શોપિંગ સેન્ટર આમાં એક લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રયાસ જ્યારે થઈ રહ્યો હતો ત્યારે ત્યાં ભાગદોડ મચી હતી અને એ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમનો સ્ટાફ ત્યાંથી એક કામ માટે જઈ પસાર થઈ રહ્યા હતા, તો તેઓએ આ ભાગદોડ જોઈ હતી અને તેઓએ આ અનુસંધાને ત્યાં સ્થળ ઉપર જઈ અને એક્શનમાં આવ્યા હતા અને એમાંથી એક વ્યક્તિ તેઓને હાથમાં આવી ગયો હતો, જેનું નામ બબલુ ઉર્ફે રાજુસિંહ ઉર્ફે બબલુ છે. આ વ્યક્તિ ત્યાંથી લૂંટની કોશિશમાં ત્યાંથી ભાગી રહ્યો હતો અને એની પાસેથી એક ચપ્પુ અને એક બેગ મળ્યું હતું. ત્યારબાદ વધુ પૂછપરછ એની કરવામાં આવી હતી. પોલીસે વધુ પૂછપરછમાં એવી માહિતી પોલીસને મળી હતી કે એની સાથે એક અમિત સિંઘ અને એની સાથે એક અન્ય વ્યક્તિ સાહિલ ઉર્ફે ગુડ્ડુ તથા જોગિન્દ્ર કરીને છે. આ ચાર વ્યક્તિઓ તેની સાથે આ લૂંટમાં સામે લૂંટના જે બનાવ હતો એમાં સામેલ હતા. આ ચારેય વ્યક્તિઓની તપાસમાં પોલીસ લાગી ગઈ હતી, જેમાંથી ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે અમિત સિંઘને મુંબઈથી ધરપકડ કરી હતી અને ત્યારબાદ અમિત સિંઘની વધુ પૂછપરછ કરી હતી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ સમગ્ર ઘટનાનો માસ્ટર માઇન્ડ અમિત સિંઘ હતો. અમિત સિંઘે આખો એક પ્લાન બનાવ્યો હતો કે જેમાં એણે સૌ પહેલાં જોગિન્દ્ર, પછી ત્યારબાદ બબલુ અને ત્યારબાદ સાહિલ ઉર્ફે ગુડ્ડુ, આ ચારને સામેલ કર્યા હતા. આ લોકોએ આ લૂંટ ક્યાં કરવી એના માટે તેઓએ માહિતી મેળવી હતી અને ધ્રુવનારાયણ સિંઘ એની પાસેથી એક માહિતી મેળવી હતી. એટલે ટીપર તરીકે ધ્રુવનારાયણ સિંઘ એનો પણ રોલ આ ઘટનામાં આવી જાય છે. પોલીસે ધ્રુવનારાયણ સિંઘની ધરપકડ કરી છે. સમગ્ર બનાવ એવી રીતના હતો કે અમિત સિંઘે સૌપ્રથમ એક મનમાં પ્લાન બનાવ્યો હતો કે તેઓને કોઈપણ જાતની એક લૂંટ મોટી કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં પૈસા, મોટી એમાઉન્ટ મળે એ પ્રમાણે એ લોકો એનું આયોજન હતું. આ માટે એણે જોગિન્દ્રનો કોન્ટેક્ટ કર્યો હતો. જોગિન્દ્રએ ત્યારબાદ બબલુનો કોન્ટેક્ટ કર્યો હતો અને આ ત્રણેય જણા થઈ અને એ લોકો એક સુરતમાં રહેવા આવી ગયા હતા અને તેઓ પ્લાન બનાવી રહ્યા હતા કે આ કઈ રીતના કોઈ પણ જાતની લૂંટ કરી શકાય. આ દરમિયાન તેઓને વેપનની પણ રિક્વાયરમેન્ટ ઊભી થઈ હતી, તેથી તેઓમાંથી બે જણા બિહાર ગયા હતા અને ત્યાંથી વેપન લેવા લેવા ગયા હતા. વેપન લેવાની સાથે તેઓ ત્યાંથી સાહિલ ઉર્ફે ગુડ્ડુ આ નામના એક અન્ય ઈસમને પણ પોતાની સાથે લઈ આવ્યા હતા. ત્યારબાદ તેઓએ અલગ અલગ જગ્યાએ કઈ જગ્યાએ લૂંટ કરી શકાય, કઈ જગ્યાએ કરી શકાય તે માટે માહિતી મેળવતા હતા. આ દરમિયાન ધ્રુવનારાયણ સિંઘે તેઓને એક ટીપ આપી હતી કે શોપિંગ સેન્ટરમાં ખૂબ જ વધારે આંગળીયા પેઢી છે અને ત્યાંથી કોઈ પણ એક જગ્યાએ તેઓ આ કામ કરી શકશે. જે અનુસંધાને આ ચારેય જણાઓએ ત્યાં રેકી કરી હતી અને એક જગ્યા પટેલ અંબાલાલ હરગોવનદાસ આ જે આંગળીયા પેઢી હતી એ પેઢી એ લોકોને પોતાના પ્લાન પ્રમાણે અનુકૂળ જણાઈ હતી અને તેઓ એવું વિચાર્યું હતું કે બપોરના સમયમાં વધુ ઉંમરના વ્યક્તિ ત્યાં અને એકલા જ હાજર હોય છે એ પ્રકારનું તેઓનું ઓબ્ઝર્વેશન હતું. એટલે આ પ્રમાણે તેઓએ પ્લાન બનાવ્યો હતો અને બપોરના સમયે જ તેઓ હથિયાર સાથે ત્યાં લૂંટ કરવા ગયા હતા, પરંતુ સમગ્ર ઘટનામાં તેઓ સફળ થઈ શક્યા ન હતા અને પોલીસે કુલ ત્રણ આરોપીઓની અત્યાર સુધી ધરપકડ કરી છે. બાકીના બે આરોપીઓની પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે.
સાહેબ, જે આરોપી છે તે શું ઇતિહાસ ધરાવે?
છે? ગુનાહિત ઇતિહાસ છે?
પોલીસ પાસે જે ત્રણ આરોપીઓ પકડાયા છે તેઓ પાસે જે માહિતી અમને મળી છે એ મુજબ તેમાંથી અમિત સિંહ એ અગાઉ ખટોદરા પોલીસ સ્ટેશનના એક મર્ડરના ગુનામાં મુન્ના ભરવાડ નામના એક વ્યક્તિના મર્ડરના ગુનામાં આરોપી તરીકે હતો અને ધ્રુવનારાયણ સિંહ અગાઉ ધાડના બે ગુનાઓમાં અને અન્ય એક ગુનામાં આરોપી તરીકે હતો. અન્ય કોઈ ગુનામાં તેઓ સંડોવાયેલ છે કે નહીં તેની પોલીસ તપાસ હાલમાં કરી રહેલ છે.
ઉધના પોલીસ દ્વારા આરોપીના ગુનાહિત ઇતિહાસની તપાસ કરતા મહત્વની બાબત સામે આવી હતી, જેમાં લૂંટનો પ્લાન કરનાર મુખ્ય આરોપી અમિતસિંહ રાજપૂત વિરુદ્ધ વર્ષ બે હજાર નવમાં ભટાર ખાતે થયેલા માથાભારે મુન્ના ભરવાડની હત્યા કેસ મામલે ખટોદરા પોલીસ મથકમાં ગુનો પણ નોંધાયો હતો. એ ગુનામાં પણ તેની ધરપકડ થઈ ચૂકી છે. મુખ્ય આરોપી દ્વારા લૂંટની ઘટનાને અંજામ આપવા બિહાર ખાતેથી દેશી હાથ બનાવટનો તમંચો ખરીદ્યોની હકીકત પણ સામે આવી છે. જે તમંચો કબજે કરવા માટે પણ તજવીજ હાથ ધરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.